આ કાર્યક્રમમાં પોલીસ અધિક્ષક વિજય પટેલ સાહેબ તેમજ હિંમતનગર ગ્રામ્ય પોલીસ સ્ટેશનના પીઆઈ તથા પીએસઆઈ તથા સ્ટાફ તેમજ ગ્રામ વિસ્તારના સરપંચો હાજર રહ્યા. પોલીસ અધિક્ષકના અધ્યક્ષતામાં સરપંચો દ્વારા પરિસંવાદ સાથે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. હિંમતનગર ગ્રામ્ય પોલીસ સ્ટેશનમાં આવતી પંચાયતોના દરેક સરપંચો ઉપસ્થિત રહ્યા. હાલ કચેરીના ધ્યાન ઉપર આવેલ કેટલાક કિસ્સાઓમાં ગામડાઓમાં પોલીસને લગતા બનાવો જ્યારે બનતા હોય છે ત્યારે તેની જાણ સ્થાનિક પોલીસને સમયસર થતી નથી, જેના કારણે કાયદાકીય કામગીરી કરવામાં વિલંબ થતો હોય છે. જેને લઈને આ પરિસ્થિતિનું નિવારણ આવે તે હેતુથી ગુજરાત રાજ્યની ગ્રામીણ સ્તરની પોલીસિંગને વધુ મજબૂત અને અસરકારક બને અને ગામડાઓમાં કોઈપણ બનાવ બને ત્યારે તેની સાચી માહિતી સ્થાનિક પોલીસને તાત્કાલિક મળે, દરેક પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ દ્વારા પોતાના કાર્યક્ષેત્રમાં આવેલ તમામ ગામોના સરપંચશ્રીઓ સાથે એક પરિસંવાદનું આયોજન કરવાનું રહેશે અને પરિસંવાદમાં પોલીસ અધિકાર ક્ષેત્રને લગતા કોઈપણ બનાવ બને તો તાત્કાલિક સ્થાનિક પોલીસને જાણ કરવા અંગે સરપંચશ્રીઓને જરૂરી માર્ગદર્શન અને સૂચના આપવા વિનંતી કરી હતી. રિપોર્ટર ઇમ્તિયાઝ શેખ, હિંમતનગર.